તો કેમ છો ભાઈ યુટ્યુબ, મજામાં? પાછા ભાઈ ભેગા થઈ ગયા છીએ અને આજે તમને લઈ જઈએ છીએ ભાવનગરનું સૌથી સસ્તું ફૂડ ખાવા માટે, કાઠિયાવાડી ફૂડ. હવે તમને તરત નહીં ઘર જ નહીં એમ જ કહું છું, તરત એમ થયું ને કે ભાઈ સસ્તું હશે તો એનો મતલબ છે કે જાનીભાઈ સરખું નહીં હોય, સ્વાદમાં કાંઈ નહીં હોય, મજા આવે એવું નહીં હોય.
એ પણ ઘર જેવું.
હું તમને ત્યાં જઈને બતાવું ભાઈ કે સસ્તું છે. I think ભાઈ ત્રીસ રૂપિયાની અંદર કંઈક છે ત્યાં, એટલે ત્યાં જઈને જોઈએ. કદાચ હવે ભાવ વધાર્યો હોય તો ખબર નથી, પણ કદાચ તો ત્રીસમાં જ છે. ત્રીસમાં તમને છે ને ત્યાં બાર શાકમાંથી ઓપ્શન આપે તમારે કયું શાક ખાવું છે એમ. એ બધી વસ્તુ તમને હવે ત્યાં જઈને બતાવું, અત્યારે જાજુ નથી કેવું. ચાલો ભાઈ, કેમ છો ભાઈ ભાવનગર, મજામાં? આજે હું તમને જે જગ્યાએ લઈને આવ્યો છું ને, તમને કહું ને ભાઈ, તમને ભાવનગરનું સૌથી સસ્તું, સસ્તું તો છે જ તે, પણ ભાઈ સાથે સાથે સારું, સસ્તું ને સારું જમવાનું તમને અહીંયા મળી જવાનું છે. આજે આપણે આવ્યા છીએ ભાવનગરમાં ગોહિલ લોજની અંદર. જે છે ને ભાઈ કેટલાય વર્ષોથી ભાવનગરની અંદર એકદમ સસ્તું અને સારું ખવડાવે છે. અહીંયા તમને રોટલો, રોટલી, ભાખરી બધી વસ્તુ મળી રહેશે. બાર પ્રકારના શાક છે, એમાંથી તમે કોઈ સાથે એક શાક લઈ શકો. રોટલી લ્યો તો ત્રણ રોટલી, બાકી રોટલો ને ભાખરી લ્યો તો એક ભાખરી ને એક રોટલો આપે છે, એવી રીતે આપે છે. ત્રીસ રૂપિયામાં તમને મળી જશે ભાઈ. તો ચાલો તમને બાકી બધી વસ્તુ બતાવું, શાક બતાવું ને અહીંયાનો રોટલો, રોટલી, ભાખરી એ બધી વસ્તુ બતાવું. ચાલો જો ભાઈ, આ જે છે આવી રીતે બધા જ શાક આમાં પડ્યા હોય આખા આવી રીતે. જો કાકા, કેટલા પ્રકારના શાક હોય છે આપણે?
બાર.
બાર પ્રકારના. જો એક પછી એક ખોલીને બતાવે છે આવી રીતે. ઉભા રહ્યો, બધાને આવી જ જવા દો પેલા, એટલે તમારે બે બે વાર ખોલવું નહીં. કાકા છે ને તમે ખોલો ખોલો ને એટલે સાથે સાથે બોલતા જાજો શેનું શાક છે એમ.
હાલો, આ ભીંડો છે, આ કુંવર બટાટા છે,
ઓકે,
હાલો ફુલાવર છે,
ફુલાવર બટેકા,
હાલો ઢોકળી છે, હાલો આ મગ છે, હાલો રીંગણા બટાટા, આ ડુંગળી ગાંઠિયા, આ સૂકી ભાજી બટાટાની, આ દહીંની તીખારી,
દહીં તીખારી. સોરી હા હા આવી ગયો આવી ગયો આવી ગયો.
સેવ ટમેટા.
રોટ
હાલો ઉપર વી આવજો હવે, અહીંયા ઉપર વી આવો.
આખા રીંગણા ભાઈ, આ બારમું શાક બરાબર ને? ઓકે ભાઈ, ટોટલ બાર શાક છે. જો બધા બતાવ્યા
આ ભાત,
ભાઈ. ભાઈ અહીંયા છે ભાત
આ દાળ, વીસ રૂપિયામાં મળે ખાલી દાળ ભાત
અને આ દાળ છે, બરાબર. દાળ ભાત ખાલી વીસ રૂપિયાની અંદર મળે છે. ઓકે, અને આપણે શાકનો ને એનો રોટલાનો ને એનો શું પ્રાઇસ છે આપણે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયામાં. કઈ રીતે ત્રીસ રૂપિયામાં શાક રોટલો આવી જાય અને ભાખરી
ભાખરી છે, રોટલી છે, એ એક વસ્તુ આવે ગમે એ.
ગમે એક વસ્તુ આવે ટૂંકમાં ત્રીસ રૂપિયામાં. ઓકે ભાઈ, જે ત્રીસ રૂપિયાની પ્લેટ છે ને એની અંદર તમને કોઈ પણ શાક મળી જવાનું છે, બાર શાકમાંથી કોઈ પણ શાક, અને કાં તો એક રોટલો આપે છે ત્રીસ રૂપિયામાં, એક ભાખરી કાં પછી ત્રણ રોટલી ત્રીસ રૂપિયામાં બરાબર તમને મળી જશે. કોઈ પણ તમે શાક કયો એ, અને રોટલો ખાવો હોય તો રોટલી, ત્રણ ત્રણ રોટલી મળી જાય, એક રોટલો અને એક ભાખરી, એવી રીતે. ભાઈ તમે જોઈ શકો છો અહીંયા છે ને જે પણ કાંઈ ભાખરી રોટલી કે રોટલા બને છે ને એ બધા ચૂલા ઉપર બને છે. એવું નહીં કે આપણે ગેસનો કે એનો કાંઈ ઉપયોગ થાય છે. ઓલે પણ બળતણ પડ્યા છે અને આવી રીતે ઓથેન્ટિક એકદમ ચૂલાનો ટેસ્ટ તમને અહીંયા મળી રહેવાનો છે. બળતણ જે બળતા હોય એની ઉપર જ તે તાવડી રાખીને ભાખરી, પછી આ જે છે રોટલા, અહીંયા પણ રોટલા છે, અહીંયા પણ રોટલા છે, અને ઓલે પણ જે છે ને એ રોટલી છે. ટૂંકમાં એવી રીતે ભાઈ ભાખરી રોટલા ને રોટલી બધી વસ્તુ તમને અહીંયા ચૂલા ઉપરની મળી રહેશે. કોઈ પણ પ્રકારનો ગેસ વાપરવામાં આવતો નથી અહીંયા, બળતણ વાપરીને જ તે. ટૂંકમાં એકદમ ભાઈ ઓથેન્ટિક ટેસ્ટ તમને મળવાનો છે. ચૂલાનો જે ટેસ્ટ આવે ને પહેલાં ગામડા જેવો, એવો ટેસ્ટ તમને અહીંયા મળી રહેવાનો. જો બધા જ બહેનો આવી રીતે લાઇનસર બેસીને અહીંયા ત્રણેય વસ્તુ બનાવે છે. ઓલે પણ જે આપણે મેં તમને લોજ બતાવી એ લોજ ત્યાં છે, અને ત્યાંથી અંદર આ બાજુ આવી રીતે રોટલા રોટલી અને ભાખરીને એવું બધું થતું હોય છે.
એકદમ દેશી સ્ટાઇલમાં અહીંયા રોટલા રોટલી બની રહ્યા છે. આટલી બધી ક્વોન્ટિટી.
તો ભાઈ અહીંયા જે છે ને સતત સવારે નવથી લઈને બપોરના ત્રણ વાગ્યા સુધી સતત રોટલા ભાખરી અને રોટલી શરૂ ને શરૂ જ હોય છે, ઊભું જ નહીં રહેવાનું. જો તમે થપ્પા ભાઈ જોઈ શકો છો અહીંયા જે આ જે થપ્પા લાગ્યા છે ને, આ રોટલીનો થપ્પો છે, ઓલે પણ રોટલા, અહીંયા રોટલા. મારા ખ્યાલથી આ જોઈને એવું લાગે છે રોટલા કદાચ છે ને વધારે ખવાતા હશે, કેમ કે રોટલા છે ને ત્રણ જગ્યાએ થાય છે. અહીંયા જે છે ભાખરી થાય છે, અને આ ખાલી રોટલીનો થપ્પો જોવો ભાઈ, આવો રોટલીનો થપ્પો તમે મારા ખ્યાલથી ક્યાંય નહીં જોયો, એટલો મોટો જબરદસ્ત શરૂ ને શરૂ જ રહી છે ભાઈ. જો લોટ પણ આવી રીતે સાઈડમાં મૂકેલા છે અને જબરદસ્ત બનતું જ જાય.
ચાલુ ચાલુ છે અને આ
જોયું ભાઈ, જબરદસ્ત અહીંયા રોટલા રોટલી ને ભાખરી ને એવું બધું તમને બતાવ્યું. I think કદાચ તમે આવું છે ને એટલે બનાવે જ છે બધા, પણ એટલા આવા પ્રમાણમાં નહીં જોયું હોય એટલા બધા પ્રમાણમાં રોટલા રોટલી ભાખરી બધી જ વસ્તુ ગરમા ગરમ જબરદસ્ત ભાઈ, ઓથેન્ટિક એકદમ.
લઈને આવ્યા.
જોવો ભાઈ, આપણે છે ને બધા શાક ભાઈ આપી દીધા છે, કેમ કે બધા ભૂખા જ આવ્યા છીએ ભાઈ, અમે ખાવાનું છે એટલે બધા શાક કહી દીધા છે ભાઈ. એટલે હવે છે ને ઓલે પણ એથી ભરાઈ ભરાઈને અહીંયા બાર શાક ટોટલ આવે છે અને પછી બધા ચાખીએ ભાઈ.
આ કયું શાક લાવ્યો?
આ જો બીજા યુટ્યુબર
મિક્સ કઠોળ ભાઈ.
અરે જો અહીંયા પીરસાય જ છે. ચાલો ભાઈ છે ને હવે આપણે બધું ખાવાનું આવી ગયું છે.
બધા જ શાક જે અહીંયા મળે છે ને બધા આવી ગયા.
અગિયાર પ્રકારના શાક, દાળ ભાત, છાશ, સલાડ, રોટલો, ભાખરી ને રોટલી, એટલે કે ભાઈ જમાવટ પડી જાય ને એ બધી વસ્તુ આવી ગઈ છે. હવે ભાઈ ટાઈમ વધારે નથી લેવો ને ખાવા મળીએ અને જલસો કરીએ ભાઈ. ચાલો જો ભાઈ હવે આપણી સામે એટલી બધી વસ્તુ આવી ગઈ છે ને હવે જ્યારે એટલી બધી વસ્તુ સામે પડી હોય તો કોઈ કાળે ભાઈ રહી તો ન જ શકાય. તો હવે જબરદસ્ત ટેસ્ટિંગ કરવાનું શરૂ કરીએ, કેમ કે ઘણી બધી વેરાયટી છે ભાઈ, બરાબર. તો હવે ભાઈ હું ખાવામાં કોન્સન્ટ્રેટ કરું.
છાસ છે અહીંયા તપેલું ભરીને છે. કેટલા રૂપિયાની કાકા છાસ?
પાંચ રૂપિયાનો ગ્લાસ.
પાંચ જ રૂપિયાનો ખાલી ગ્લાસ ભાઈ, જબરદસ્ત આ ગ્લાસ છે ને પાંચ રૂપિયાનો છાસ ભરી દો કાકા આપણો ભાઈ, જબરદસ્ત.
જમવાનું જસ્ટ પતાવ્યું અને કહું ને ભાઈ સ્વાદમાં બહુ મસ્ત હતું, જેન્યુન એકદમ. અહીંયા કાકા મળ્યા છે, અહીંયા છે ને રોજ જમે છે, તો હવે આપણે એમને પૂછીએ કે એમને અહીંયાનો સ્વાદ કેવો લાગે છે. કાકા
કાકા કેવો લાગે છે?
એકદમ મસ્ત હો.
તમે રોજે
કેટલા ટાઈમથી કાકા અહીંયા જમો છો?
એકદમ રોજ. હું લગભગ છ મહિનાથી અહીંયા છું.
છ મહિનાથી જમો છો ને કયું કયું શાક તમારું ફેવરેટ છે અહીંયા?
મારું એક આમાં આખા રીંગણાનું શાક મારું ફેવરેટ, બરાબર.
બરાબર. રોજ એ જ ખાવ કે અલગ અલગ?
તીખારી હોય છે, ભીંડા હોય છે, બરાબર છે.
ઓકે ઓકે,
એ ખાવાનું, રોટલી ખાવાનું, શાક ખાવાનું અને મારા I like it મરચાં,
ઓહો, હમ
બરાબર. I like it મરચાં, બહુ મજા આવે.
ઓકે, અને કેવું આમ તમે રોજે રોજ ખાવ છો?
રોજે રોજ ખાવાનું અને નહીં બાકી રાખવાનું, કાંઈ નહીં કરવાનું. રોજનું ચાલીસ રૂપિયાથી પચાસ રૂપિયાનું, કદાચ સમજી કે સાઠ રૂપિયાનું થઈ જાય. ચાલીસને એક આવે છે, દાળ ભાત ખાવી વીસ રૂપિયાના. બાકી બહુ મસ્ત રીતે આપણને અહીંયા મજા આવે
બરાબર
અને આપણે અહીંયા ખાઈએ છીએ.
બરાબર, રેડી કાકા, વાહ. તમને લોકેશનની વાત કરું ને તો આ જો છે ને, આ છે આપણું પાનવાડી સર્કલ, આ છે આપણો બસ સ્ટેન્ડ રોડ. અહીંયા આગળ બસ સ્ટેન્ડ છે, એનાથી આગળ આવો એટલે પાનવાડીનું સર્કલ, એની એક્ઝેક્ટ સામે જ તમને અડીના જોવા મળી જશે ગોહેલ લોજ. જબરદસ્ત ભાઈ, જમાવટ કરો, મોજ કરો. ચાલો ભાઈ મસ્તીનું જમી લીધું છે અને એકદમ પેટ ફૂલ થઈ ગયું છે. હવે જઈએ છીએ બધા ઘર બાજુ આરામ કરવા માટે ને એમ હવે પછી પછી ક્યારેક વિડીયો ઉતારવા નીકળશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને ઓમભાઈ કહે એટલે તમારે ભાઈ સબસ્ક્રાઇબ કરવું જ પડશે. ઓમભાઈ
હા, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
ભાઈ ભાઈ હવે તો ભાઈ ઓમભાઈએ કહી દીધું સબસ્ક્રાઇબ કરો.
સબર સબર સાફ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
સપર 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 સબસ્ક્રાઇબ.
મારી ચેનલ નહીં કરજો ભાઈ.
ભાઈ આમની ચેનલ નહીં કરી દેજો.